મહુવા તાલુકાના કાળેલા ગામે ચુંવાળીયા ઠાકોર સમાજ દ્વારા પાંચમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ભાવનગર જીલ્લાના મહુવા તાલુકાના કાળેલા ખાતે જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમસ્ત ચુંવાળીયા ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં ખોટા રિવાજો છોડીને અન્ય સમાજની જેમ પ્રગતિ કરે તે માટે સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં સાધુ સંતોના આશીર્વાદ સાથે ઓગણીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો, સમાજના આગેવાનો, મહાનુભાવો, સામાજિક આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ જીંજુવાડિયા, મહુવા. મહુવા તાલુકાના કાળેલા ગામે ચુંવાળીયા ઠાકોર સમાજ દ્વારા પાંચમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કાળેલા ખાતે જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમસ્ત ચુંવાળીયા ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં ખોટા રિવાજો છોડીને અન્ય સમાજની જેમ પ્રગતિ કરે તે માટે સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં સાધુ સંતોના આશીર્વાદ સાથે ઓગણીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો, સમાજના આગેવાનો, મહાનુભાવો, સામાજિક આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ જીંજુવાડિયા, મહુવા.